અપહરણ તેમજ દુષ્કૃત્યના ગુનામાં સંડોવાયેલ એક આરોપી તથા ફરિયાદીને ધાકધમકી આપનાર બે આરોપીઓ મળી કુલ ત્રણેય આરોપીઓની ગણતરીના કલાકોમાં પકડી પાડતી કપુરાઈ police team. Kapurai police station part A ઇપીકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર બે એન છ તથા પોક્સો એક્ટ કલમ ચાર પાંચ એલ આઠ તથા બીએનએસ કલમ એકસો પંદર બે, ત્રણસો એકાવન ત્રણ, ચોપન મુજબનો ગુનો ગઈકાલ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ રજીસ્ટર થયેલ, જેમાં હકીકત એવી છે કે આ કામના ફરિયાદી બેનની ઉંમર વર્ષ સત્તર વર્ષ છે, નવ માસ ચોવીસ દિવસની હતી ત્યારે ફરિયાદીને લગ્ન કરવાની લાલચ આપી આરોપી સોહેલ નાઝીમખાન પઠાણ, રહેવાસી ઉનરદીપનગર સોસાયટી, અનંતા સમૃદ્ધિ સોસાયટીની પાછળ, સયાજીપુર ગામની પાછળ, આજવા રોડ, વડોદરા નાનો તેના ઘરે લઈ ગયેલ અને ફરિયાદી સાથે તેની મરજી વિરુદ્ધ અવારનવાર શારીરિક સંબંધ બાંધેલ. તેમજ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ આરોપી નંબર એકના મિત્ર આરોપી નંબર બે ફહીમ આર એફએમવાલ, રહેવાસી રામપાર્ક, દંડા વડે મારતા ડાબા હાથના કાંડા પાસે લાગેલ અને સોજો આવી ગયેલ તેમજ માથાના વાળ પકડી માર મારી ગુનો કરવામાં એકબીજાની મદદગારી કરી ગુનો કર્યા વગેરે. વડોદરા શહેરના Police Commissioner Narasimha Kumar, Additional Police Commissioner Leena Patil તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ અભિષેક ગુપ્તા સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝનના જીડી પલસાણા સાહેબ, વડોદરા શહેરનાઓએ ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીને પકડી પાડવા જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ, જેનાથી અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સોર્સિસ તેમજ હ્યુમન સોર્સિસ દ્વારા ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. કામગીરી કરનાર અધિકારી Police Inspector D C Raul, Police Sub Inspector L N Sansla, A S I Rajendrasinh Ganpatsinh, Head Constable Rameshbhai Jimalbhai, Head Constable Ashokbhai Chelabhai, Jayeshbhai Merabhai, Sumit Samjibhai, Head Constable Hasmukhbhai Devabhai, Head Constable Prithvirajsinh Pradyumansinh, Head Constable Jitendrasinh Bhupatsinh, Police Constable Hardipsinh Mahendrasinh, Police Constable Krishnadevsinh Chandrasinh અને કરણભાઈ કરશનભાઈ.